નમસ્કાર, આપની સાથે હું છું સેજલ. અઠવાડિયાના અંતે પત્રકારોની જમાવટમાં આપનું સ્વાગત છે અને આપણી સાથે જોડાયા છે વરિષ્ઠ પત્રકાર હરેશભાઈ ઝાલા. હરેશભાઈ, જમાવટમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
Thank you.
ગુજરાતની રાજનીતિની બહુ જ ચર્ચાઓ હમણાં હમણાં થઈ રહી છે, કેમ કે કોંગ્રેસનું અધિવેશન છે અને આજે તો ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ પણ છે. કોંગ્રેસના અધિવેશનને લઈને સવાલ કરવો છે. કોંગ્રેસના નેતાઓ રાહુલ ગાંધી ગુજરાત આવ્યા ત્યારે એવું કહીને ગયા કે હવે રેસના ઘોડાને અને લગ્નના ઘોડાને અલગ કરીશું અને હવે કોંગ્રેસ બેઠી થશે અને 2027માં હરાવવાના પ્લાનિંગ થઈ રહ્યા છે. તમને શું લાગે છે કે આ અધિવેશન છે આટલા વર્ષો પછી ફરી એકવાર ગુજરાતની અંદર યોજાઈ રહ્યું છે, અહીંયાથી પરિસ્થિતિ બદલાવાની છે ખરા કોંગ્રેસની?
જો બેઝિક આખી જે વાત છે એ જ છે કે જે રણ મેદાનમાં છેલ્લા ઘણા દાયકાથી, ઓલમોસ્ટ અઢી દાયકા જેવું થવા આવશે, અઢી દાયકા ઉપરાંત સમયથી કોંગ્રેસ ફરી મેદાનમાં જાણે રમતી ના હોય એવું દેખાઈ રહ્યું છે. એ છાપ સુધારવાના ભાગરૂપે સમગ્ર કોંગ્રેસનું ધ્યાન, અથવા તો તમે એમ કહી શકો કે કોંગ્રેસની જે ટોપ કેડર છે, તમે વર્કિંગ કમિટીના સભ્યો કહી શકો, તમે એઆઈસીસીના સદસ્યો કહી શકો, કે જેમનું એટલું બધું ફોકસ ગુજરાત પર નહીં હતું, એ લોકોને ગુજરાતમાં 2 દિવસ માટે લાવીને ફરી એમની રાષ્ટ્રીય નેતૃત્વ એ સાબિત કરવા માંગે છે કે આપણું ફોકસ હવે ગુજરાત છે, આપણે ગુજરાતમાં પુનઃ પાછા ફરીએ સત્તા પર, એ માટે આપણે પ્રયત્ન કરવાના છે.
હમ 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 હમ
તમે જે ઉલ્લેખ કર્યો કે છેલ્લે એમણે આવીને લગ્નના ઘોડા અને રેસના ઘોડાની વાતો કરી, એમણે ત્યાં સુધી કીધું કે કોંગ્રેસની અંદર કેટલાક ભાજપના એજન્ટ્સ પણ છે, એમને પણ દૂર કરવામાં આવશે. આ તમામ જે વાત છે ને એ બેઝિકલી એક ઈશારો કરી રહ્યો છે કે ગુજરાતમાં જે કંઈ ચાલી રહ્યું છે તે રાષ્ટ્રીય નેતૃત્વને નથી ખબર અથવા તો અંધારામાં છે એવું નથી.
હમ હમ
તમે આવું કહી તો ગયા, હવે સવાલ આવે છે કે આ જે માહિતી તમારા પાસે છે અથવા તો તમે જે માહિતી એકઠી કરી રહ્યા છો કે કરશો, તો એ તમામ નેતૃત્વ જે ભારતીય જનતા પક્ષના એજન્ટ તરીકે કોંગ્રેસમાં કામ કરી રહ્યું છે એના સામે તમે પગલાં લેશો કે નહીં?
હમ હમ
કારણ કે જો પગલાં ના લેવાય તો પણ એમની છાપ પર બહુ મોટી અસર થાય, અને એટલા માટે હવે જે બોલી ગયા છે ને એના ઉપર એક્શનનો સમય આવી ગયો છે.
હમ હમ એક્શનનો સમય તો આવ્યો છે. રાહુલ ગાંધી જે કહીને ગયા કે ભારતીય જનતા પાર્ટીમાં ઘણા બધા લોકો ભળેલા છે અને લગ્નના ઘોડા, રેસના ઘોડા, કોંગ્રેસને બેઠી કરવાની છે, જડમૂળથી પરિવર્તન લાવવાના છે, આ બધી જ વાતો એવી હતી કે જે સર્વવિદિત છે, બધાને ખબર છે કે એમાં કશું જ નવું નથી. આટલી બધી ચૂંટણીઓ આવી એમાં કોંગ્રેસનું પ્રદર્શન ડાઉન થતું ગયું, જેમ તમે જુઓ એમ. શક્તિસિંહ ગોહિલ આવ્યા પછી પણ કોંગ્રેસની પરિસ્થિતિમાં બહુ ખાસો સુધારો જોવા ન મળ્યો. અપવાદરૂપ છે બનાસકાંઠામાં ગેનીબેન ઠાકોર જીતી ગયા. આ સિવાય શક્તિસિંહને તમે કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ તરીકે કઈ રીતે જોઈ રહ્યા છો? શું એ હજુ બદલાવ લાવે એવી ક્ષમતા છે કે પછી ભારતીય જનતા પાર્ટીના અમુક એમાં એની સાથે જે મિલીભગત છે એવા લોકોના કારણે એ નથી કરી શકતા?
જો ગુજરાત કોંગ્રેસના પ્રમુખની સૌથી મોટી સમસ્યા એ છે કે એણે કોંગ્રેસની મૂળ વોટ બેંકની સાથે સાથે જે સવર્ણ સમાજ કહીએ છીએ એ સવર્ણ સમાજ સાથે એને બેલેન્સ જાળવવાનું છે અને એ એની સૌથી મોટી ચેલેન્જ છે. તમે જ્યારે પક્ષનું પ્રદેશ કારોબારી બનાવો અથવા તો પક્ષને જુદા જુદા ફ્રન્ટલ ઓર્ગેનાઇઝેશનની બોડી રચતા હો, તે સમયે એને જ્ઞાતીય સમીકરણ પર ખૂબ મોટો ભાર આપવો પડે છે. સવાલ એ તમે કર્યો કે શક્તિસિંહ ગોહિલ એ કરી શકે એમ છે કે નહીં અથવા તો કરશે કે નહીં. એમને બનાવ્યાને ઓલમોસ્ટ એક વર્ષ ઉપર તો 1-1.5 વર્ષ જેવો સમયગાળો થઈ ગયો છે. એમણે પ્રદેશ કારોબારી સુદ્ધા બદલી નથી. કેટલાક નાના મોટા ફેરફાર એમને જિલ્લા માળખામાં કર્યા છે, એથી વિશેષ એ કરી શક્યા નથી. એમાં બે પ્રશ્નો ઉપસ્થિત થાય. કાં તો એવું મેસેજ આપવા માંગે છે કે આગળ તેમના પુરોગામી જે પ્રદેશ પ્રમુખે બનાવ્યા હતા, જેમને પણ હોદ્દા સોંપ્યા હતા, એમની કામગીરીથી એ ખુશ છે અને એમનાથી જ એ પક્ષનું સંચાલન કરવા માંગે છે. એક બીજો અર્થ એ પણ નીકળી શકે કે એ એવા કોઈ નિર્ણય લેવા તૈયાર નથી જેનાથી કોઈ નારાજ થાય અને પક્ષ માટે કામ કરતું બંધ થાય. હવે આજે બીજો મુદ્દો છે ને એ સૌથી ગંભીર છે. એક નેતા અથવા એક નેતૃત્વનું સૌથી મોટી જે પાસું છે ને એ તમારી ટીમમાં કેટલાક સદસ્યોને ગમે કે ના ગમે તમારે એ નિર્ણય લેવા પડે જો તમે સાચી દિશામાં તમારા પક્ષ કે તમારી ટીમને લઈ જઈ અને જીતાડવા માંગતા હો તો. સવાલ એ છે કે શું 1.5 વર્ષમાં શક્તિસિંહ ગોહિલ એક પ્રદેશ પ્રમુખ તરીકે પક્ષના કાર્યકર, પક્ષના હોદ્દેદારોમાં એક ઉત્સાહ જગાડી શક્યા છે? તો એવું દેખાતું નથી. એની સામે રાહુલ ગાંધી એક દિવસ આવ્યા અને એક સ્ટેટમેન્ટ કરી ગયા મિટિંગમાં, એનાથી ઘણા બધા કાર્યકરોને એક નવો જોમ આવ્યો, નવો જુસ્સો આવ્યો કે વાત તો કરે છે અને જો ખરેખર આ કરી જાય તો જે લોકોને વર્ષોથી ફરિયાદ છે કે અમને મોકો નથી મળતો અથવા જે સ્થાપિત તો થઈ ગયા છે કોંગ્રેસમાં, એ જ બધા હોદ્દા લઈને બેસી ગયા, તો એના પર બહુ મોટી અસર થાય. ગુજરાત કોંગ્રેસમાં એવું નથી કે એના પાસે સેના નથી. સવાલ એ છે કે સેનાપતિ આ સેનાનો ઉપયોગ કરી શકતા નથી.
અનેક એવા કાર્યકરો છે જે નિષ્ક્રિય થઈ ગયા છે, કારણ કે એમને વિશ્વાસ બેસતો નથી નેતૃત્વ ઉપર. જે મૂળ સવાલ જે તમે કહો છો કે સર્વવિદિત છે, એ વાત છે ને એ કોંગ્રેસી કાર્યકરોને પણ ડંખે છે કે જે સર્વવિદિત વાત છે એ વાત કોંગ્રેસનું રાષ્ટ્રીય નેતૃત્વ જાણતું હોવા છતાં કેમ પગલાં લેતું નથી, કેમ આવા નેતાઓને ઘરની બહાર કાઢતા નથી? જો એ શરૂ થઈ જાય તો નેતૃત્વ પ્રદેશમાં બદલાય કે નહીં, કારોબારીમાં નવા ચહેરા આવે કે નહીં, જિલ્લા મથકે નવા ચહેરા, શહેર મથકે નવા ચહેરા આવે કે નહીં, પણ એની સીધી અસર કાર્યકરો પર થાય અને કાર્યકર એક્ટિવ થવા માંડે. પણ સવાલ છે એક સર્જિકલ સ્ટ્રાઇકનો. ખડગેજી કે રાહુલ ગાંધી એ સર્જિકલ સ્ટ્રાઇક કોંગ્રેસની અંદર કરી શકે છે, એમાંય ગુજરાતમાં કરે છે કે નહીં, એ સૌથી મોટો સવાલ છે.
હજુ પણ ગઈકાલે જ્યારે શક્તિસિંહને સવાલ કરવામાં આવ્યો કે ખબર જ છે કોંગ્રેસના નેતાઓને કે કઈ રીતે ભારતીય જનતા પાર્ટી સાથે જો એમની સાથે કામ કરતા નેતાઓ અહીંયા છે, એમનો જવાબ એવો હતો કે કાઢતા કેમ નથી, એવો સવાલ કરવામાં આવ્યો હતો કે જેમ જેમ પુરાવા મળે એમ એમ અમે કાર્યવાહી કરીએ છીએ. એટલે હજુ એ કોંગ્રેસ બદલાવ લાવવાની સ્થિતિમાં હોય અત્યારે હાલ પૂરતું એવું તો લાગી નથી રહ્યું.
સેજલબેન, એમાં બે વસ્તુ છે. એવું નથી માંગતા, તમે સમજો, એ એક્શન લેવા માંગતા બી હોય પણ ક્યાંક ને ક્યાંક એમના હાથ દબાયેલા હોય, ક્યાંય ને ક્યાંય એ શક્ય છે કે એ પોતે નિર્ણય લઈ શકતા ના હોય અને એના કારણે આ પ્રોબ્લેમ ઉપસ્થિત થયો હોય. એમણે જે શબ્દ પ્રયોગ કર્યો કે જ્યાં જ્યાં અમારા પાસે પુરાવા છે ત્યાં અમે એક્શન લઈ રહ્યા છીએ, તો તમે ક્યાંય મોટા માથા સામે એક્શન જોયા? જો એ મોટા સામે એક્શન ના હોય તો પછી શું મતલબ છે? એટલે મૂળ સવાલ અહીંયા ફરી એ જ આવે છે કે મોટા વ્યક્તિઓ સામે તમે એક્શન લઈ શકો છો કે નહીં? તો આમાં શું છે કે આપણે બધા જ ભણ્યા છીએ, આપણે જ્યારે વર્ગમાં ભણતા હતા અને આપણા વર્ગમાં સૌથી તોફાની તત્વ જે બાળક હોય, સ્કૂલ ટીચર કે ક્લાસ જે બી સબ્જેક્ટના ટીચર હોય, એ તોફાની વ્યક્તિને સૌથી પહેલા પકડીને ક્લાસની બહાર કાઢે અથવા એને પનિશ કરી દે. એને પનિશ કરે એની સાથે સાથે બાકીના તમામ વિદ્યાર્થીઓ સીધા થઈ જાય. શક્તિસિંહભાઈને 2 વર્ષમાં એવા એક પણ તત્વો ના મળ્યા કે જેના સામે એ એક્શન લઈને એક દાખલો બેસાડી શકે. ચલો, એક પ્રદેશ પ્રમુખ તરીકે તમારી એક મર્યાદા આવતી હોય કે ભાઈ પ્રક્રિયામાં પ્રદેશ કક્ષાના નેતાના નામ આવતા હોય તો તમે તમારી મર્યાદામાં એના સામે એક્શન ના લઈ શકો. તો તમે શું રાષ્ટ્રીય નેતૃત્વને એમના વિશે જાણ કરી? અને જાણ કરી તો તમે આ વસ્તુ કોને લોકોને, તમે પારદર્શિતાની તો વાતો કરતા હો છો, તમે તો કહેતા હો છો કે ભાઈ સરકાર પારદર્શી નથી, સરદારે પારદર્શક રહેવું જોઈએ, અને તમે કેમ હંમેશા દાવો કરતા હો છો કે કોંગ્રેસ પક્ષ તો પારદર્શિકતામાં માને છે, અમારે ત્યાં તો કાર્યકરોને બોલવાની પણ છૂટ છે, અમે એટલી હદે ડેમોક્રેસીમાં, લોકશાહીમાં માનીએ છીએ, તો અહીંયા કેમ તમારો લોકશાહીનો દાખલો નથી બેસાડતા? તમે 5 દાખલા આપો કે આ નેતૃત્વ સામે અમારા પાસે માહિતી છે, દસ્તાવેજી પુરાવા છે અને એના વિશે અમે કેન્દ્રને જાણ કરી છે કે આના સામે એક્શન લો.
એક સવાલ એ પણ છે કે જે નેતાઓ કોંગ્રેસના જે સિનિયર નેતાઓની અંદર આવે છે, એવા નેતાઓ પણ જ્યારે માહોલ અથવા તો જ્યારે મુદ્દો ઊભો થાય ત્યારે દેખાય છે મેદાનમાં અને પછી વળી પાછા એ લોકો જતા રહે છે ખેતરમાં. એટલે એ નેતાઓને જોઈને પણ શું કાર્યકર્તાઓ નિરાશ થઈ જતા હશે?
જો કોંગ્રેસ પક્ષની અંદર છે ને બે પ્રકારના કાર્યકરો છે. એક કાર્યકર છે જે ખરેખર કોંગ્રેસની વિચારધારા સાથે સંકળાયેલા છે અને એક વર્ગ એવો છે કે જે કોંગ્રેસમાં સિઝનલ કામ કરવા આવે છે.
હમ
એટલે કે ચુનાવ નામનું સિઝન આવે, પક્ષમાં નવરચનાનું સિઝન આવે, ત્યારે તમને આ બધા કાર્યકરો દેખાશે, નેતાઓ દેખાશે.
હમ
જેવું સંગઠન રચાઈ જાય, જેવી ચૂંટણી પતી જાય, એટલે તમને આ બધા, તમે જે વાત કરો છો ને એમ બધા ખોવાઈ જાય.
હમ
એ આ મશરૂમ્સ છે. આ મશરૂમ તમને ચોમાસામાં જ જોવા મળે ઉગેલા. એમ ચૂંટણી એમના માટે એક મોસમ છે.
હમ
પક્ષનું સંગઠનની પુનઃરચના થતી હોય અથવા તો રાષ્ટ્રીય નેતા આવતા હોય ત્યારે એ મોસમ જામે અને એ દેખાય છે. જ્યાં સુધી એક જમાનો હતો, જેમ આજે આપણે ભારતીય જનતા પક્ષ માટે કહીએ છીએ ને કે એના પાસે કાર્યકરોની, નેતૃત્વની ફોજ છે જે એક ચોક્કસ વિચારધારામાં માને છે.
હમ છે.
એ એક સમયે કોંગ્રેસમાં હતું કે રાત દિવસ કોઈ પણ જાતની અપેક્ષા રાખ્યા વગર કોંગ્રેસની વિચારધારાને પ્રસરાવવામાં, કોંગ્રેસનો પાયો મજબૂત કરવામાં હજારો કાર્યકર, લાખો કાર્યકરોએ એમની જીવન ખપી દીધું છે.
હમ હમ
એની સામે અત્યારે શું થયું છે, દરેક રાજકીય પક્ષમાં, આપણે માત્ર કોંગ્રેસની વાત કરીએ યોગ્ય નથી, દરેક રાજકીય પક્ષમાં એવા કાર્યકરને નેતાઓ આવ્યા છે જે સત્તા સાથે રહી અથવા તો સત્તામાં રહીને કેવી રીતે ઉપયોગ કરવો, કેવી રીતે મલાઈ ખાવી, એમાં જ એમને રસ હોય છે.
હમ
આ મૂળ જે આખી વાત આવે છે ને કે ભાજપના એજન્ટ તરીકે કામ કરે છે તો ભાજપ તરીકે, એના પાછળ મૂળ મુદ્દો તો બિઝનેસ જ હોય છે કે બિઝનેસમાં ક્યાં કેવી રીતે લાભ લેવો અને સરકાર સામે અવાજ ના ઉઠાવો, કે ઉદ્યોગકારો કે જે કાયદાનું ભંગ કરીને લાભ લેતો હોય તેના સામે કેમ અવાજ ના ઉઠાવો, સિલેક્ટેડ કેમ અવાજ ઉઠાવો, આખી વાત એના ઉપર જ છે, આવીને અટકે છે.
હમ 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 એટલે સવાલ એ થઈ રહ્યો છે કે આ બધા નેતાઓ એની સાથે આ ભાજપ સાથે ભળેલું જૂથ કે પછી ક્યારેક ક્યારેક આવતા નેતાઓ અને બાકી બધા જે અપવાદો છે એ બધાની સાથે અત્યારે જે લક્ષ્ય રાખવામાં આવી રહ્યું છે 2027 માટેનું, એ તમને લાગે છે કે પાર પડશે? કેમ કે 1985 પછી મારા ખ્યાલથી અંદાજે કોંગ્રેસે 3 આંકડામાં તો બેઠકો ક્યારેય નથી મેળવી, તો એ પરિસ્થિતિમાં બદલાવ શું આ બધી ખામીઓની વચ્ચે આવે એવું 2027 સુધીમાં કોંગ્રેસ માટે શક્ય છે ખરા?
જો બેન, બધું જ શક્ય છે. આપણે જ્યારે ભણતા હતા અને આપણે કોઈ વિષયમાં નબળા હોઈએ તો આપણને આપણા ટીચર કેવી રીતે ઉત્સાહિત કરતા હતા? આપણને એમ કે અઘરું નથી, આપણને બે વસ્તુ ન આવડતી હોય તે શીખવાડે અને આપણે એમાં જીવ પરોવીએ એ માટે ટીચર મહેનત કરતા હતા, શિક્ષક મહેનત કરતા હતા અને આપણે કાં તો પાસ થઈ જતા એ નબળા વિષયમાં અથવા સારા ગુણ પર લાવી શકતા હતા. તો સેમ નિયમ અહીંયા બી લાગુ પડે છે. બે વસ્તુ થઈ શકે. રાહુલ ગાંધી જે બોલ્યા છે એ જો કરીને બતાવે તો હું અને તમે અત્યારે જે માનીએ છીએ કે આ કોંગ્રેસ ક્યારેય ઊભી નહીં થઈ શકે ગુજરાતમાં, એ વસ્તુ આખી પલટાઈ શકે છે. બીજી એક વસ્તુ હું તમને કહું કે મેં ગુજરાતમાં વેવ્સ જોયા છે, પોલિટિકલ વેવ્સ જોયા છે અને મેં એ પણ જોયું છે કે જે નેતા ને વિશે શંકા હોય કે જે ઉમેદવાર વિશે શંકા હોય કે એના ઘરના 5 સદસ્યો એને મત આપશે કે કેમ, એ લોકો પણ વેવમાં જીતીને આવ્યા છે જ્યારે એમના પાસે કાર્યકરોની ફોજ ના હોય, એમના પાસે સ્ટ્રેટેજી ના હોય અને જીતી ગયા છે. 1989 એનો સૌથી મોટો દાખલો છે, 1990ની ગુજરાત વિધાનસભાની ચૂંટણી એનો દાખલો છે. એ પહેલા 1985માં પણ આવું બન્યું છે કે જ્યારે pro Congress, pro Indira Gandhi wave હતું ત્યારે કોંગ્રેસના એવા ઉમેદવારો જીતીને આવ્યા હતા જેની કલ્પના પણ નથી. 1977માં જ્યારે એન્ટી કોંગ્રેસ વેવ હતો ત્યારે જનતા પાર્ટી, જનતા ઓના એવા એવા ઉમેદવારો જીતીને આવ્યા છે જેની તમે કલ્પના ના કરી શકો. એટલે એક વખત પાર્ટી નક્કી કરી લે અને એ જો વાતાવરણ ઊભું કરવામાં સફળ થાય તો એ અશક્ય નથી.
ભારતીય જનતા પાર્ટી એવું એક અત્યાર સુધી એક એવો માહોલ હતો કે સવર્ણોની પાર્ટી કહેવાતી હતી. હવે અલગ દિશામાં એમનું વિઝન જઈ રહ્યું હોય એવું પણ લાગી રહ્યું છે. એટલે બાકી બધા લોકો તો છે જ એમની સાથે, પણ હવે એ મુસ્લિમોને પણ પોતાની તરફ ખેંચવા માટે એ ઈદ પર ગિફ્ટ આપવાની હોય કે ભેટ આપવાની હોય એ પણ શરૂ કરી રહ્યું છે. અને કોંગ્રેસની જે કોર વોટ બેંક કહેવાતી હતી એ એમને પોતાની તરફ ખેંચી રહ્યા છે. તો એનાથી કઈ પરિવર્તન આવશે ખરા કોંગ્રેસ માટે?
જો બેન, આ જ છે રાજનીતિ. કોંગ્રેસ કે અન્ય કોઈ પણ પક્ષ મુસ્લિમને ઈદ પર અથવા રમજાન મહિનામાં ઇફતાર પાર્ટી યોજે તો ભાજપની દ્રષ્ટિએ થતો જે લોકો રાષ્ટ્રવાદમાં માને છે એમની દ્રષ્ટિએ એ તૃષ્ટિકરણ છે. ભારતીય જનતા પક્ષ જો એ કરે તો એને માસ્ટર સ્ટ્રોક આપણે ગણાઈએ, એને સ્ટ્રેટેજી આપણે ગણાઈએ. એક વસ્તુ આપને કહી દઉં કે એવું કહેવું કે ક્યારેય મુસ્લિમોએ ભાજપને મત નથી આપ્યા એ પણ સંપૂર્ણ સત્ય નથી.
તમે ઇતિહાસમાં જોઈ લેશો કે અનેક વખત અનેક એવી બેઠકો છે કે જ્યાં મુસ્લિમ ડોમિનન્ટ વોટ્સ હોવા છતાં ભાજપના ઉમેદવાર એ વિધાનસભા હોય કે લોકસભા હોય કે જિલ્લા પંચાયત હોય કે મહાનગરપાલિકાની ચૂંટણીમાં ચૂંટાઈને આવ્યા છે. તો ક્યાંય ને ક્યાંય 1%, 2%, 5%, 10% મુસ્લિમોએ ત્યારે પણ મત આપ્યા હશે. અત્યારે આપણને એટલા માટે દેખાઈ રહ્યું છે કારણ કે હવે એ લોકો પોતાની જાતને એવું એસ્ટાબ્લિશ કર્યા છે કે અમને બધા સ્વીકારે છે અને આપણને એવું લાગી રહ્યું છે એઝ અ માધ્યમ તરીકે કે આમની વાતમાં તથ્ય છે. તો એક વસ્તુ આપણે એ પણ સમજવી જોઈએ કે જ્યારથી કોંગ્રેસ ઉપર સાબાનો કેસ પછી જે તુષ્ટિકરણના આરોપો શરૂ થયા, તો શું એ પહેલા કોંગ્રેસ સર્વ સમાજનો પક્ષ નહીં હતો? શું ત્યારે મુસ્લિમો કે હિન્દુઓ કે ઇતર જ્ઞાતિના મતદારો કોંગ્રેસને મત નતા આપતા? આજે પણ જ્યારે હિન્દુવાદ એની ચરમસીમાએ છે ત્યારે પણ ગુજરાતમાં જ્યાં સવર્ણ છે ત્યાં કોંગ્રેસના ઉમેદવારો જીતે છે. આપણે ઘણા સમયથી તમે જોતા હશો કે આપણે એવું માધ્યમ તરીકે સતત કહેતા આવીએ છીએ કે પાટીદારો કોંગ્રેસ તરફી નથી, કોંગ્રેસ વિરોધી છે. જો એવું હોય તો પછી વીરજીભાઈ ઠુમર સંસદ સભ્ય કેવી રીતે બની શકે? જો એવું હોય તો પરેશ ધાનાની ધારાસભ્ય કેવી રીતે થઈ શકે? જો એવું હોય તો પ્રતાપ દુધાત કોંગ્રેસના સિમ્બોલ ઉપર જીતી અને વિધાનસભામાં કેવી રીતે જઈ શકે? એટલે આ છે ને એક માધ્યમ દ્વારા ક્રિએટ કરવામાં આવેલી આખી એક વાત છે કે આપણને એક ચોકલેટ પકડાવી દીધી અને આપણે ચગળિયા કરીએ છીએ કે પાટીદારો કોંગ્રેસ વિરોધી હતા. હવે આપણે એ ચોકલેટ ચગળાવી રહ્યા છીએ કે મુસ્લિમો હવે ભારતીય જનતા પક્ષને મત આપી રહ્યા છે. મને એવું લાગે છે કે ક્યાંય ને ક્યાંય કોઈને કોઈ સમાજમાં એકાદ બે લોકલ કે 5-25% લોકો એવા હોય જે આપણે ન માનતા હોય એ વિચારધારામાં પણ માનતા હોય અને મત આપતા હોય, જે આપણને ના દેખાતું હોય. આપણને ત્યારે એ દેખાય જ્યારે રાજકીય પક્ષો આપણા પાસે એનો પ્રચાર કરે. એટલે અત્યારે જે કંઈ થઈ રહ્યું છે એ પ્રચાર થઈ રહ્યો કે જો અમે ઈદની ગિફ્ટ આપીએ છીએ, અમે અમારા નેતાઓ પણ હવે ઇફતાર પાર્ટીમાં જાય છે. એ જ વસ્તુ જ્યારે બીજા નેતાઓ કરે છે ત્યારે આપણે તુષ્ટિકરણનું લેબલ જે રાજકીય વિરોધી પક્ષ લગાવે છે એ જ લેબલ આપણે પણ આગળ ચિપકાવતા જઈએ છીએ. એટલે આપણે પણ આ વસ્તુ સમજવી જરૂરી છે કે એઝ અ માધ્યમ તરીકે રાજકીય પક્ષો આપણને જે ચોકલેટો ચગળાવા આપી દે છે એમાંથી કેટલી ચોકલેટ ચગળવી અને કેટલી ના ચગળવી.
અંતિમ સવાલ હરેશભાઈ એ થઈ રહ્યો છે કે ભારતીય જનતા પાર્ટી માટે એવું કહેવાય કે ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાં જે પણ મોડેલ લાગુ કરે, દેશમાં ઘણી બધી જગ્યાઓ પર લાગુ કરે અને એ સક્સેસફુલ જાય. કોંગ્રેસ અત્યારે અધિવેશન યોજી રહી છે, અહીંયાથી જે પણ બદલાવ આવશે એ શું દેશભરમાં એમને ફાયદો કરે એવું શક્ય ખરા?
તમે ગુજરાત મોડલ માટે ભાજપને જ શું કામ ક્રેડિટ આપીએ આપણે માધ્યમ તરીકે? 1974નું વિદ્યાર્થી આંદોલન એ સૌથી મોટું ઉદાહરણ છે કે ગુજરાતે દેશ અને દુનિયાને વિદ્યાર્થી આંદોલનની દિશા બદલાવી હતી. ભારત આઝાદ થયું તો એમાં પણ ગુજરાતે જ દિશા દર્શન કરેલું છે. એટલે એવું નથી કે 1990 કે 1987માં રામશિલા પૂજન કે અયોધ્યા મંદિર માટેનું જે આંદોલન શરૂ થયું એના કારણે ગુજરાત મોડલ થયું. ગુજરાત મોડલ વેપારમાં પણ દેશ માટે હજારો વર્ષ પહેલાનું મોડલ હતું. સવાલ એ છે કે આપણે આ જે ઇતિહાસ છે એ ઇતિહાસમાંથી કયો પાર્ટ લઈ અને આપણે લોકોને બતાવવા માંગીએ છીએ. આપણે 80ના દાયકાનું ગુજરાત બતાવીને લોકોને કહીએ છીએ કે આ ગુજરાતનું નવું મોડલ છે, કે આપણે 60ના દાયકાનું બતાવવું છે, કે પછી આપણે આઝાદી પહેલાના ગુજરાત મોડલ બતાવવા છે, જેમાં તમે લોથલ બી બતાવી શકો, 84 બંદર બી બતાવી શકો. સવાલ માધ્યમ તરીકે આપણો છે કે આપણે કયું મોડલ પ્રસ્તુત કરીએ અને લોકો એમાંથી કયું મોડલ સ્વીકારે છે.
ઓકે, આભાર હરેશભાઈ jamawat સાથે જોડાવા માટે.
Thank you, thank you.
અપેક્ષા રાખીએ કે કોંગ્રેસ જે રીતે કહી રહ્યું છે એ રીતે એ પરિસ્થિતિમાં બદલાવ લાવી શકે. તમે શું માની રહ્યા છો એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.